લોકો સ્નેક તરીકે ઇન્સ્ટન્ટ નૂડલ્સ ખાવાનું પસંદ કરે છે અને ઘણીવાર તેને બનાવતી વખતે કાચા ખાય છે. પરંતુ શું તમે જાણો છો કે તેને પકાવ્યા વગર કાચા નૂડલ્સ ખાવું જીવલેણ સાબિત થઈ શકે છે? ઇજિપ્તમાં એક તેર વર્ષના છોકરાએ નાસ્તામાં કાચા નૂડલ્સના ત્રણ પેકેટ ખાધા. નૂડલ્સ ખાધાના થોડા સમય પછી તેને પેટમાં તીવ્ર દુખાવો અને ઉલટી થવા લાગી. પરિવારે બાળકને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ ગયા, પરંતુ તેને મૃત્યુ થયું. જો તમે પણ કાચા નૂડલ્સ ખાવ છો તો સાવચેત રહો, કારણ કે આમ કરવાથી તમારા માટે ખતરનાક સાબિત થઈ શકે છે. ચાલો તમને જણાવીએ કે કાચા નૂડલ્સ કેવી રીતે જીવલેણ સાબિત થઈ શકે છે. જો તમે વધારે માત્રામાં કાચા નૂડલ્સ ખાવશો તો તે તમારા પાચનતંત્રને અવરોધિત કરી શકે છે. ઇન્સ્ટન્ટ નૂડલ્સમાં સોડિયમનું પ્રમાણ ખૂબ વધારે હોય છે અને WHO અનુસાર તમે એક દિવસમાં માત્ર બે હજાર મિલીગ્રામ સોડિયમ લઈ શકો છો. આ એક દિવસની મર્યાદા છે. ઇન્સ્ટન્ટ નૂડલ્સના એક પેકેટમાં અઢારસો ઓગણત્રીસ મિલીગ્રામ સોડિયમ હોય છે, પરંતુ વધારાનું સોડિયમ અચાનક બ્લડ પ્રેશર વધારી શકે છે અને તે હૃદયને પણ અસર કરે છે. જો તમે વધારે માત્રામાં કાચા નૂડલ્સ ખાવશો તો તે તમારા પાચનતંત્રને અવરોધિત કરી શકે છે. ઇન્સ્ટન્ટ નૂડલ્સમાં સોડિયમનું પ્રમાણ ખૂબ વધારે હોય છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.